રામાપીરની વાતને સમજી ગયા નથી. એણે કીધું છે ભક્તિ જો કરવી હોય તો હરજી અગમ ભેદ જાણો. જો તમારે ભક્તિ જ કરવી હોય, જો તમારે સત્ય જ સમજવું હોય તો મને સોટતા નહીં, અગમ ભેદ જાણી લ્યો. આ એનો વાલામાં વાલો શિષ્ય ભાટી હરજી, એને રામોપીર કહે છે, ઓહંગ રામદેવજી અલખ તમને સારો ખલક ભજે એને સારો અવતાર બોલ્યા અજમલ દાદો સાહેબ નિરાકાર. જ્યાં ઓહમ સોહમ બે એક થાવે, પોતે પરિબ્રહ્મ પાવે, બીજમાં બીજ સમાવે, ઈ જ ભક્તિ છે ભેખ ભગવાને, તોય બીજ મંતર સપૂર્ણ બ્યા. ભાટી હરજીને ઈ ધણી રામદેવજીએ ગયા. કોઈ નથી જાણતું, પગલા સુધી પૂગ્યા છે. અને એ રામાપીરના તો નહીં, ઓલા કડિયાના કરેલ પગલા, રામાપીરના તો નહીં જ. આપણે તો હું ખુદ રામાપીરના ભાઈઓ રામાપીરને સમજી ગયા નથી. રામાપીરે સમાધિ લીધા પછી એના ભાઈઓને ભરોસો ન આવ્યો. એની એની હમાયત ઉખેલી, હમાયત હમાયત ઉખેલી, પછી અંદરથી અવાજ થયો કે ભાઈ લેના ભાવ જાગ્યા, મેં જાણ્યું હશે ફળ મીઠા, આ ફળવા ટાણે કફળ ફળ્યા કે આ મૂળેથી વંઠ્યા. હવે તમને આ સમજાય નહીં, બાકી તમે હવે એટલું કરો, પાટ ભરો, પૂજા ખાવ, ધૂપ ધુવાડે રાખો વશવા. હવેથી ત્રીજી પેઢીએ કોઈ પીર નહીં થાય, અલખ દુવાઈ હું હસત નહીં બાંકું. આ રામો પીર કહે છે, આ એના શબ્દો છે. આવું ક્યારે કીધું? એ નો સમજ્યા થઈ. આપણે નહીં ઠપકો દીધો છે, હાથે મેલા પગે મેલા મેલા હરાવે. સમજાય વાતો સમજ્યા નહીં. મામઈ ભણે માયસરિયા આ રહ્યા હતા એ નહીં. એટલે.